અમરેલીના એક બાળ વૈજ્ઞાનિક કાવ્ય ગોંડલિયાએ નાની વયે મોટી સિદ્ધિ હાંસલ કરી છે. આ વિદ્યાર્થીઓએ ચીખલકુ પ્રકૃતિ શિક્ષણ શિબિર ખાતે પ્રકૃતિ શિક્ષણથી પ્રેરિત થઈને વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ માટે એક અદ્ભુત ડિઝાઇન બનાવી છે, જેની મદદથી કૂવા કે અન્ય ઊંડાણવાળા જોખમી સ્થળોએ ફસાયેલા વન્યજીવોને બચાવવા માટે લિફ્ટ માફક કામ કરી પાંજરામાં પરિવર્તિત થઈને વન્યજીવોને વધુ સલામતી સાથે રેસ્ક્યુ કરી શકાશે. આ ડિઝાઇનને Doctor Sarabhai Children Innovation Centre દ્વારા આયોજિત ઇનોવેશન ચેલેન્જ સ્પર્ધામાં રાષ્ટ્રીય સ્તરે સ્થાન મળ્યું છે. આ વિદ્યાર્થી હાલ શાંતાબેન હરિભાઈ ગજેરા સ્કૂલમાં અભ્યાસ કરીને પોતાની આગવી નિરીક્ષણ શક્તિ અને સર્જન શક્તિની મદદથી અનેક વર્ક મોડલ બનાવી ચૂક્યો છે.
ઇમરજન્સી ડોર ઉપર બેઠો હોય, તેને ઇમરજન્સી ડોર ખોલતા આવડતો નથી, તો તેને અકસ્માતના કારણે ભીડ અને હુલ્લડુલી વધારે થઈ જાય છે, જેના કારણે ઇમરજન્સી ડોર ખુલતો નથી અને લોકોને સમયસર બચાવ થઈ શકતો નથી. જેના કારણે મેં એક એવું મોડેલ બનાવેલું છે, જેના કારણે જ્યારે અકસ્માત થાય એટલે એસટી બસના બંને બાજુના ઇમરજન્સી ડોર હોય તે ખુલી જાય અને તેમાંથી એક સીડી આવે, જેના કારણે લોકોનો સમયસર બચાવ થઈ શકે. શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા સ્કૂલ છે, ત્યાં ખૂબ જ પ્રોત્સાહન મળ્યું છે અને એટીએલ લેબ દ્વારા ઘણો ખરો ટેકો પણ મળ્યો, જેના કારણે હું આ મોડલને આસાનીથી બનાવી શકું છું.